સમાચાર તાપીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. તાપીના વ્યારામાં ડુંગર ગામ પાસે અકસ્માત થયો છે. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત. પિકઅપની ટક્કરે બાઇક ચાલકનું ઘટના સ્થળ પર મોત. ઉચ્છલના ભડભૂંજા ગામના 22 વર્ષીય યુવકનું મોત થયું છે. અકસ્માત બાદ પિકઅપ ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો છે. નવા વર્ષના દિવસે જ આ અકસ્માતની ઘટના બનતા જે મરણ જનાર વ્યક્તિ છે તેના પરિવારજનોમાં હાલ આ શોકની લાગણી જોવા મળી રહી છે. તો અકસ્માત બાદ પિકઅપ ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો છે. આ અકસ્માતની ઘટનામાં એક 22 વર્ષીય યુવકનું મૃત્યુ નીપજ્યું છે. પિકઅપની ટક્કરે બાઇક ચાલકનું ઘટના સ્થળ ઉપર મૃત્યુ નીપજ્યું છે. 22 વર્ષીય યુવકનું મોત થતાં પરિવારમાં અત્યારે શોકનો માહોલ. 22 વર્ષીય યુવકનું મોત થયું છે. અકસ્માત બાદ પિકઅપ ચાલક સ્થળ ઉપરથી ફરાર થયો છે. નવા વર્ષના દિવસે જ આ અકસ્માતની ઘટના બનતા જે મરણ જનાર વ્યક્તિ છે તેના પરિવારજનોમાં હાલ આ શોકની લાગણી જોવા મળી રહી છે.